નમસ્કાર, હું Puran Gondaliya, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. Ms Office Word ભાગ 20. ભાગ 20માં આજે શીખીશું વ્યૂ મેનુમાં ડોક્યુમેન્ટ વ્યૂ. વ્યૂ મેનુનો પરિચય મેળવીએ તો ઉપર જે મેનુ બાર છે એમાં વ્યૂ ઉપર ક્લિક કરતાની સાથે જ એમની નીચે એમના કેટલાક બ્લોક્સ જોવા મળશે, જેમાં સૌપ્રથમ છે પ્રિન્ટ લેઆઉટ, જે પહેલેથી ડિફોલ્ટ રીતે સેટ થયેલું હોય છે, જેમની મદદથી આપ આપના ફાઇલની પ્રિન્ટ લઈ શકો છો, પેજ સેટિંગ કરી શકો છો, પેરેગ્રાફ સેટિંગ કરી શકો છો. ત્યારબાદ બીજું ઓપ્શન છે full reading, full screen reading. તો આપ ઈચ્છતા હોય કે આપ આ ફાઇલને કોઈ બુકની જેમ વાંચવા માંગતા હોય તો ફૂલ સ્ક્રીન રીડિંગ ઉપર ક્લિક કરતાની સાથે જ સમગ્ર લખાણ છે આ રીતે સેટ થઈ જશે, જેમાં ઉપરના કોઈ પણ મેનુ બાર દેખાશે નહીં. અને ઉપર ટોપમાં જે અહીંયા આપ જોઈ શકો છો નેક્સ્ટ સ્ક્રીન એવું લખેલ છે, તો અહીંયાથી આપ પેજીસ પણ ચેન્જ કરી શકો છો અને વાંચી શકો છો. આ રીતે આગળ પણ જઈ શકો છો. હવે આ ઓપ્શનને આપ બંધ કરવા માંગતા હોય, ફરી નોર્મલ પેજ ઉપર જવા માંગતા હોય તો અહીંયા જમણી બાજુ ક્લોઝ લખેલું છે, એમના ઉપર ક્લિક કરતાની સાથે જ આપનું પેજ છે ફરી નોર્મલ મોડમાં આવી જશે. નેક્સ્ટ ઓપ્શન છે વેબ લેઆઉટ. કોઈ વેબસાઇટના પેજની જેમ એમનું આ પેજ જોવા માંગતા હોય તો વેબ લેઆઉટ ઉપર ક્લિક કરતાની સાથે જ વ્યૂ છે એ વેબ લેઆઉટમાં ચેન્જ થઈ જશે. નેક્સ્ટ છે આઉટલાઇન. આઉટલાઇન ઉપર ક્લિક કરશો એટલે આની અંદર જેટલા પણ ગ્રાફિક્સ કે ચિત્રો મૂકેલા છે એ દૂર થઈ જશે અને તમામ પેરેગ્રાફ્સની આગળ આ રીતે બુલેટ્સ મુકાઈ જશે. આ ઓપ્શનને બંધ કરવા માટે ક્લોઝ આઉટલાઇન વ્યૂ લખેલ છે, એમના ઉપર ક્લિક કરો. ત્યારબાદ ઓપ્શન છે ડ્રાફ્ટ. ડ્રાફ્ટ ઉપર ક્લિક કરતાની સાથે જ આપ જોઈ શકો છો કે જેની અંદર ચિત્રો પણ દૂર થઈ જશે અને બુલેટ્સ પણ નીકળી જશે અને સમગ્ર લખાણ સિમ્પલ પ્લેનમાં આપ વાંચી શકશો. ફરી પ્રિન્ટ લેઆઉટ નોર્મલ મોડ પર જઈએ. ત્યારબાદ અહીંયા આપ સામાન્ય રીતે દરેક પેજમાં આપ જોઈ શકશો કે દરેક પેજની ઉપર અને ડાબી બાજુ અહીંયા 1, 2, 3 આ રીતે અંક જોઈ શકો છો, જે પેજ સેટિંગમાં પેજનું માપ દર્શાવે છે. તો અહીંયા રૂલરમાં ટીક છે, જે દૂર કરવાથી આ પેજ સેટિંગનું માપ આપ જોઈ શકતા નથી. નેક્સ્ટ ઓપ્શન છે ગ્રીડ લાઇન્સ. એમની ઉપર ક્લિક કરવાથી આ રીતે આપ સમગ્ર લખાણ છે એ બોક્સમાં સેટ થઈ જશે. ડોક્યુમેન્ટ મેપ, એમની ઉપર ક્લિક કરવાથી ડાબી બાજુ એક નવું ડાયલોગ બોક્સ ખુલશે, જેમાં સામાન્ય રીતે આપની ફાઇલમાં જેટલા પણ ટોપિક્સ છે જેને આપણે બુલેટ્સ આપેલ છે, તો આ દરેક ટોપિક્સ ઇન્ડેક્સ તરીકે આપ જોઈ શકશો અને એમના ઉપર ક્લિક કરતાની સાથે સીધા જ આપ જે તે ટોપિક ઉપર જઈ શકશો અને ત્યાં સીધા વાંચી શકશો.
એમની નીચે ઓપ્શન છે થંબનેલ્સ, એમના ઉપર ક્લિક કરતાની સાથે જ આ ફાઇલમાં જેટલા પણ પેજ હશે તે ડાબી બાજુ દેખાશે પેજ નંબર સાથે, અને એ પેજ ઉપર ક્લિક કરતાની સાથે જ જે તે પેજ ઉપર સીધા તમે જઈ શકશો આ રીતે. ત્યારબાદ અહીંયા ઝૂમનું ઓપ્શન છે કે ઝૂમ આ પેજને વધારે લાર્જ કરીને જોવા રીડ કરવા માંગતા હોય તો અહીંયા પર્સન્ટેજ પણ છે 100, 200, 75. આ સિવાય કસ્ટમાઇઝ કરીને વધારે પણ તમે પર્સન્ટેજ સેટ કરી શકો છો. અહીંયાથી આપની અનુકૂળતા પ્રમાણે પર્સન્ટેજ રાખી શકો છો. ત્યારબાદ ઓકે આપવું. એમના પછી ઓપ્શન છે કે આ ફાઇલને આપ કેટલા પેજમાં રીડ કરવા માંગશો, 1 પેજ કે 2 પેજ. જો આપ 2 પેજ સિલેક્ટ કરશો તો આ રીતે આપની ફાઇલ છે એ 2 પેજમાં દેખાશે. કંટ્રોલ કી પ્રેસ કરતાની સાથે આપ આ રીતે એને ઝૂમ પણ કરી શકો છો.